નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકમ આઠ બળિયો ભીમ. સૌ પ્રથમ આપણે અહીં શબ્દો લખવાના છે. તો ઢોલકપુર, શરણાઈપુર, ઢોલ, શરણાઈ, બોરડી, બોરા, ઠળિયા, થડ, વગાડે, હસી, પકડીને, ગાતા, પડતા, વીણતો, ખાતા, પૂછ્યું, બળિયો, ભારે, કાયા, કકડીને, ભાગ, નવ, આઠ, ધરાઈ, ઠાંસી, પટ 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 એવી રીતે શબ્દો લખવાના છે. ત્યારબાદ આપણે અહીં ચિત્ર કેલેન્ડરનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, વાતચીત કરવાની છે. તો અહીં ચિત્રના આધારે બાળકોના પોતાના વિચારો રજૂ કરશે. અહીં માત્ર ઉદાહરણ રૂપે આપેલ છે. ત્યારબાદ આપણે વર્ગના સૌથી તોફાની બાળક કોણ, તો એ બાળક તમારે લખવાનું છે. પોતાના વર્ગનો તોફાની બાળક કોણ છે? અહીં શબ્દ અલગ કરો, આમલી પીપળી, તો ભેગું કરીને લખવું હોય તો આમલી પીપળી એવી રીતે લખી શકાય. ત્યારબાદ આપણે ઝાડની ડાળીએ એવું અહીં લખશું. વાતચીતના જવાબો આપ્યા બાદ નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પાંડવો કેટલા હતા? તો પાંડવો પાંચ હતા. પાંડવો સિવાયના રાજકુમારોને શું કહેવાતા? તો પાંડવો સિવાયના રાજકુમારોને સો રાજકુમારોને કૌરવો કહેવાતા હતા. કૌરવોને પાંડવોમાંથી કોણ જરાય નહોતો ગમતો? તો કૌરવોને પાંડવોમાંથી ભીમ જરાય ગમતો નહોતો. ચાર, દુર્યોધને પાંડવોને શું રમવા કહ્યું? દુર્યોધને પાંડવોને આમલી પીપળી રમવા કહ્યું. પાંચ, યુધિષ્ઠિરની વાત કોણ કોણ માનતું હતું? યુધિષ્ઠિરની વાત બધા પાંડવો ભીમ, અર્જુન, સહદેવ, નકુમ માનતા હતા. આવી રીતે પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે, એ તમારે વાતચીત કરવાની છે. ત્યારબાદ વાંચો, વાર્તા માટે વપરાયેલા શબ્દો શોધીને લખો. નગરનું નામ હસ્તિનાપુર, સૌથી મોટો પાંડવ યુધિષ્ઠિર, ઝાડ પરથી પડ્યા કૌરવો, સૌથી મોટો કૌરવ દુર્યોધન, કૌરવો પર ગુસ્સે થતા ભીમને સૂઝી યુક્તિ, દુર્યોધનના કેટલા ભાઈઓ? નવ્વાણું. અહીં વાર્તાના ક્રમમાં સુલેખન કરો. તો પ્રથમ વાક્ય લખાશે, કૌરવો અને પાંડવો સાથે રમતા હતા. બે, કૌરવો ભીમને ખીજવવા લાગ્યા. ત્રણ, ભીમ ઝાડના થડને હલાવવા લાગ્યો. ચાર, સૌથી મોટા કૌરવ પર દાવ આવી ગયો. આવી રીતે ઘટનાનું સુલેખન કરવાનું છે.
નામ તારું શું? તો તારું નામ શું છે તેવું વાક્ય અહીં ગોઠવાશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં આપને ફરી એક વાક્ય ગોઠવવાનું છે. કેમ તમે છો? તો તમે કેમ છો, એવી રીતે સાચું વાક્ય અહીં લખવાનું છે. અહીં એક પ્રવૃત્તિ છે, ઢ, ઠ, શ અને થ પર ગોળ રાઉન્ડ કરવાનો છે. તો આવી રીતે તમે તમારી અધ્યયન સંપુટની અંદર શોધીને કરી લેશો. ત્યારબાદ આપણે અહીં લખવાનું છે બારાક્ષરી. અહીં આપેલી બારાક્ષરી તમે તમારા સુંદર અને સ્વચ્છ અક્ષરે લખી લેશો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટકમાં આપેલા શબ્દો શોધી વર્ણ અનુસાર શબ્દ શોધી લખવાના છે. તો આ મુજબ તમે તમારા અધ્યયન સંપુટની અંદર લખવાના રહેશે. જે કોષ્ટકમાં આપેલા છે તેમાંથી જ અહીં લીધેલા છે. ત્યારબાદ ચિત્ર જુઓ અને શબ્દ લખો અને વાંચો. તો સૌપ્રથમ ઢોલ, બીજું શંખ, ત્રીજું ઠળિયો, ચાર નંબર ઉપર રથ આપેલું છે. ફરી એકવાર એક વાક્ય ગોઠવવાનું છે, તે શું છે? તો તે શું છે એ રીતે પ્રશ્નાર્થ ચિહ્ન પાછળ જશે. અહીં ચિત્ર આપેલું છે હાથ, ઢીંગલી, હથોડી અને શિયાળ. આવી રીતે શબ્દો એક એક ખાનામાં લખીને શબ્દ બનાવવાનો છે. સૂનો ઢૂંઢો અને નિકાલો. આવી રીતે તમારી અધ્યયન સંપુટની અંદર ઢ, ઠ, શ, થ અને અનુસ્વાર ઉપર ચેકો મારવાનો છે, તે આપણે અહીં મારેલો છે. ત્યારબાદ ઢ વાળા શબ્દો એની અંદર પાંચ છે, ઠ વાળા આઠ શબ્દો છે, શ વાળા શબ્દો ત્રણ છે અને થ વાળા શબ્દો ત્રણ છે. ફરી એકવાર વાક્ય ગોઠવવાનું છે. કોનો દાવ છે તેવું અહીં વાક્ય ગોઠવાશે. ફકરાનું સુલેખન કરો. તો આવી રીતે ફકરો અહીં લખેલ છે. એ ફકરાનું સુલેખન તમારી અધ્યયન સંપુટની અંદર ખૂબ જ સુંદર અક્ષરે કરી લેશો. ત્યારબાદ આપણે અહીં સાચું શું? તો ધરતી, જે પહેલા નંબરનું ધરતી લખેલું છે તે સાચું શબ્દ છે. ત્યારબાદ આપણે અહીં જોડકા જોડવાના છે. ધરતી ધમધમે, ઘૂઘરી રૂમે ઝૂમે, વાદળી સરકે, મોર કડા કરે, ભાઈ બહેન સાત તાળી રમે. આવી રીતે જોડકા જોડવાના છે. સાચું શું? તો ઘૂઘરી એ સાચો શબ્દ છે. ચિત્ર જુઓ અને પંક્તિ લગતી પંક્તિ ગીતમાંથી શોધીને લખવાની છે. ચિત્રના આધારે અહીં પંક્તિ લખવાની છે. તો પ્રથમ પતંગિયાની પંક્તિ આપેલ છે. બીજું મોર, મારે આંગણે મોર મોરલે કડા કરી, મને જોવાની કેવી મજા પડી. ત્રણ, પેલા આંબલે વાદળી વરસી જતી, એની પાછળ હું એમ સરકી જતી. ચાર, મારા પગ કેરી ઘૂઘરી રૂમ ઝૂમતી, હું તો દોડું.
પાંચ નંબરનું વાક્ય પણ અહીં આપેલું છે, એ પંક્તિમાંથી જ શોધીને લખેલું છે, એ મુજબ લખવાનું થશે. માત્રા મૂકી વાંચો અને લખો. તો અહીં માત્રા મૂકી બારાક્ષરી તમારે પૂરી કરવાની છે. ત્યારબાદ આપણે કોષ્ટકમાંથી શબ્દો અને ત્રણ વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. તો આપણે કરતા જશું. ઢગલો, ઠંડી, શંખ, થાળી, શાળા, પંખી. એ જ પ્રમાણે ચાર ત્રણ વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. આભમાં પંખી ઉડે છે. થાળીમાં ગરમા ગરમ શીરો છે. ત્રણ, શંખનો અવાજ મીઠો લાગે છે. આવી રીતે શ્રુતલેખન કરવાનું થશે. ચિત્ર જુઓ અને તેની સામે આપેલા વાક્યોમાંથી ખોટો શબ્દ ચેકો અને સાચું વાક્ય લખો. આ શંખ સફેદ છે. બે, હથોડી ઉચકી જુઓ, પેનથી પણ ભારે છે. થાળીમાં પૂજાપો છે તો થાળી ભરેલી કહેવાય. રેતીનો મોટો ઢગલો તો પહાડ જેવો લાગે. માએ કહ્યું, બોર સાચવીને ખાજે, ઠળિયો મોટો છે, ગળી ન જવાય. આવી રીતે વાક્યો સાચા લખવાના છે. ગબડાવો અને અક્ષરો પ્રત્યે ગોળ કરવાનું છે. તો આ બોલતું જવાનું છે ને આવી રીતે ટ, ઠ, ડ અને ઢ ઉપર ગોળ કરવાનું છે. વાંચો અને જવાબ આપો. કોણ પડી? તો ધરતી પડી. પડવાનો અવાજ કેવો આવ્યો? ભપ. ફ કેટલી વાર આવ્યો છે? ચાર વાર. ભરતને ગીત યાદ નહોતું એટલે ફોરમે ગાયું. ગીત કોને ગાયું? ફોરમે. ગીત કોને યાદ હતું? ભરતને. ય શબ્દ કેટલી વાર આવ્યો? બે વાર આવ્યો છે. નિશાળમાં વેશભૂષાની હરીફાઈ હતી એટલે શીતલ શણગાર સજીને નીકળી. શીતલે હરીફાઈ કઈ હરીફાઈમાં ભાગ લીધો છે? વેશભૂષા હરીફાઈમાં લીધો છે. શીતલ ઘરેથી નીકળીને ક્યાં જશે? નિશાળમાં. શ શબ્દ કેટલી વાર આવ્યો છે? ચાર વાર. અહીં ફકરાની અંદર ફકરાના આધારે જવાબ આપવાના છે. કોનું નામ સિંહ? કોનું નામ કેસરી હતું? તો સિંહનું. કોનું નામ દીપુ હતું? શિયાળનું. આ ફકરાની અંદર શબ્દોની નીચે લીટી કરી તો અંદર ફકરામાં લીટી આપણે કરી આપેલ છે. ગણી કાઢો અને ફકરામાં કેટલા છે? હ શબ્દો આઠ, ગ વાળા બે, ભ વાળા ત્રણ શબ્દો છે, ય વાળા ચાર છે. અળવાળા શબ્દો લખો. શિયાળ, આગળ અને હળવા એ શબ્દો અહીં લખાશે. સાચી રીતે લખો. સિંહનું નામ કેસરી હતું. ગુફા શિયાળનું ઘર કહેવાય. ગુફા આગળ સિંહના પગલાં હતા. એ સાચી રીત છે. તો આ મુજબ તમે લખી લેશો. રંગીન પેનથી આ શબ્દો લખવાના છે વિદ્યાર્થી મિત્રો. કેસરી, શિયાળ, સિંહ, ગુફા, અવાજ અને વહાલી.
ફકરો વાંચો અને લખો. તો અહીં ગોળ સર્કલ કરવાનું છે, તે મુજબ કરી લેશો. આઠ, અણવાળા પાણી, ભાણી અને પણ, યવાળા શબ્દો ગાયું, પાયું અને ગયો. આવી રીતે વિદ્યાર્થી મિત્રો જોડકા જોડી લેશો. ત્યારબાદ આપણે અહીં નીચે શબ્દ છૂટો પાડો, હસવું અને રડવું બે શબ્દો મિક્સ થઈ ગયા છે, તો એને આપણે જુદા કરી લેશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરશો. Thank you, ખૂબ ખૂબ આભાર. મળીશું આગળના વિડીયોની અંદર. Thank you.